નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો તહેલકા ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર શાંતિનગર મીરાનગર જીવરૂચમાં રહેતા ઈસમ દ્વારા અલ્લાહ તથા અલ્લાહ ની શાનમાં ગુસ્તાખી કરેલ હોય અને કોમી વ્યમનસ્ય ફેલાય તેવા સૂત્રો લખેલા હોય તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા બાબત ભરૂચ કલેક્ટરને ને આદન પત્ર આપવામાં આવ્યું ભરૂચ જિલ્લાના તાલુકા અંકલેશ્વર મોશે ગામ અંકલેશ્વરમાં શાંતિનગર મીરાનગર મુકામે રહેતા નીતિશ સિંહ નામના ઈસમે પોતાના મોબાઈલમાં એસ નીતિશ અંડરસ્કોર વન ફોર વન નાઇન ઇન્સ્ટાગ્રામ આઈડી પર અલ્લા વિરુદ અભદ્ર ટિપણી કલે કલ આ અરજી સાથે સામેલ છે જે અભદ્ર ટિપણીથી અમારા સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાયેલ છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વૈમનસ્ય ફેલાવી વાતાવરણ ડોળાય તેવી પરિસ્થિતિ ઊભી થાય તેમ છે સદર ઈસમે જે અલ્લાની શાદમાં ગુસ્તાખી કરેલ છે તેનાથી સમગ્ર ભરૂચ જિલ્લા તથા સમગ્ર ભારત દેશના મુસ્લિમોની ધાર્મિક લાગણી દુભાયેલ છે જેથી અમો સમસ્ત મુસ્લિમ સમાજના લાગણી છે કે સદર ઇસમ સામે સખ્તમાં સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એફઆઈઆર દાખલ કરવામાં આવે જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું કોઈ કૃત્ય કરે નહીં અને સદર ઇસમે તાત્કાલિક પકડીને જેલના સળિયા પાછળ ધકલવામાં આવે તેવી અમારી મુસ્લિમ સમાજની લાગણી તથા માંગણી કરી હતી રિપોર્ટર રવી સયે તલકા ન્યૂઝ ભરૂચ અસ્સલામ વાલેકુમ આજ રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના નવ યુવાનો તથા મોટી સંખ્યામાં તમામ મુસ્લિમ સમાજના અંકલેશ્વરના નવ યુવાનો ભરૂચ કલેક્ટર સાહેબ પાસે એક માંગ લઈને આવેલા છે એક નિતિશ નામનો છોકરો જે અંકલેશ્વર શહેરનો છે જે અંકલેશ્વરને સમગ્ર મુસ્લિમ સમાજની આહત પહોંચે એવા અલ્લાહની સામે ગુસ્ટાકી કરી આવા તત્વ વારંવાર મુસ્લિમ સમાજના પેદંબરો અને અલ્લાહની સામે ગુસ્ટાકી કરે આ લોકો દ્વારા ત્યાંના ઈસ્તાનીક પોલીસને જાણ કરી ઈસ્તાની પોલીસે કોઈ કાયદેશારની કાર્યવાહી ન કરતા આ જે સમગ્ર અંકલેશ્વર શહેરના મુસ્લિમ સમાજના નવ યુવાનો દ્વારા ભરૂચના કલેક્ટર સાહેબ પાસે આવી અને રાજ્યપાલ રાષ્ટ્રપતિ ગૃહ સચિવ અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપ્યા છે કે આ વ્યક્તિની સામે ફોજદારી કાર્યવાહી થઈ જોઈએ એને પકડીને તાત્કાલિક જેલના સરિયા પાસે ઢકલવામાં આવે એટલા માટે તો કોઈ પણ ધર્મને આ હિન્દુસ્તાન એક બિન દેશ છે તમામ ધર્મને અહીંયા પોતપોતાના ધર્મ પાવાનો અધિકાર છે પરંતુ આવા લુખા તત્વો જે બે નિવેદનો કરે અને પોલીસ સામે જે કાર્યવાહી નથી કરતી એના આધારે અમને છૂટો ડોર મળે એટલે આજે અમે સ્વયંભૂ શાંતિપ્રિય રીતે જે ભારતના સંવિધાન મુસલમાનોને અધિકાર આપે એના વિષય ઉપર આજે કલેક્ટર કચેરી આવી આવેદનપત્રો આપે અને માંગ કરે કે આ વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એને જેલના સડિયા પાસે ધકેલવામાં આવે અને અહીંયાથી આ મુસ્લિમ સમાજનું પ્રતિનિધિ મંડળ ભરૂચના એસપીસી મયુર ચાવડા સાહેબને પણ મળશે ત્યાં જઈને પણ આ જ કરવામાં આવશે કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને જેલના સજા પાછળ ધકેલવામાં આવે અસલામુ વલેકુમ સલામુ વલેકુમ મારું નામ જમીર શેખ છે હું અંકલેશ્વરનો રહેવાસી છું અંકલેશ્વરમાં નીતિશ કરીને છોકરાએ જે અભદ્ર ટિપ્પણી અમારા અલ્લાહની શાનમાં કરી છે ખરેખરમાં બહુ ખોટી ટિપ્પણી કરી જેમાં ગાળો બે ફાર્મ લખવામાં આવી છે અને એને કાયદાનો કે એનો કશો ભાન એણે રાખ્યો નથી પોલીસ તંત્ર વિકરાય મુસ્લિમ સમાજમાં જે લોકો છે એ વિકરાય અને જે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો છે એ વિખરાય એવી એને પદ્ધતિઓ કરવામાં આવી છે સમગ્ર વર્લ્ડમાં આજે જેટલા બી મુસ્લિમ લોકો રહે છે એ બી જે હિન્દુસ્તાનમાં વીસ લાખથી વધારે મુસ્લિમ લોકો પાંચ ટાઈમ વીસ કરોડથી વધારે મુસ્લિમ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે અને સમગ્ર વર્લ્ડમાં એકસો ને નેવું કરોડથી વધુ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે એટલે કે આખા પૃથ્વીના ચોવીસ ટકાથી વધુ મુસ્લિમ લોકો અલ્લાહની ઇબાદત કરે છે એ બધાની લાગણી દુભાઈ એવી એ ભાઈએ ગાળો અને અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવેલી છે જેના જેના પ્રતિ અમે લોકો કાયદેસરની કાર્યવાહીની માંગ કરવા માટે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ તો અમારી એ માંગ છે કે એના પર કાયદેસરની કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે તાકી બીજી વાર કોઈપણ માણસ કોઈ પણ ધર્મનું હોય એ કોઈ બી જાતની કોઈ બી ધર્મના પ્રત્યે આવી કોઈ બી જાતની ટ્વીટ ના કરે એ ફેસબુક હોય ટ્વિટર હોય ઇન્સ્ટા હોય કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એ માણસને એન્ટરટેન માટે છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માણસના જનરલ નોલેજને વધારવા માટે છે એના માટે છે તો આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કોઈ બી ખોટા ધોરણે કરવામાં ના આવે અને આને પગલે આને અહીં જ અટકાવવામાં આવે અને આવા માણસની ધરપકડ થાય એના માટે અમે આવી આવી અમારી માંગ છે અને એસપી સાહેબ પ્રત્યે બી અમે જઈએ છીએ અને તે પણ અમે એફઆઈઆર માંગ કરીશું અને આના પ્રતિ અમે કાયદેસરના પગલાં હાથ ધરી